વર્ષો પહેલા લોકો શરીરમાં કોઈ પણ બીમારી આવે તો આયુર્વેદિક દવાનો ખૂબ જ ઉપયોગ કરતા હતા, પરંતુ છેલ્લા ઘણા સમયથી વર્ષો જૂની આયુર્વેદિક ઉપચાર ભૂલી એલોપેથી દવા તરફ વળ્યા છે, કારણ કે તેમાં પરિણામ સારા આવતા લોકો તેનો વધુ ઉપયોગ કરતા થયા છે. પરંતુ આ એલોપેથી દવા રોકવા ભાભરના ડોક્ટર ભીખાભાઈ પ્રજાપતિએ લોકોનું આરોગ્ય સારું રહે અને લોકો આયુર્વેદિક તરફ વળે તે માટે ભાભરના વાવડી ગામે 3 વીઘામાં આયુર્વેદિક વન બનાવ્યું છે.
મારું નામ ડૉક્ટર ભીખાભાઈ જોઈતારામ પ્રજાપતિ. હું ભાભરમાં છેલ્લા 42 વર્ષથી એક જનરલ પ્રેક્ટિશનર તરીકે મારું પોતાનું દવાખાનું ચલાવું છું. પર્યાવરણનો મને વર્ષોથી શોખ છે. પર્યાવરણ પ્રત્યે મને ખૂબ પ્રેમ છે, પરંતુ જ્યારે અહીંયા વાવડી ગામે જ્યારે ઔષધવન, અરે પીંપળવન જોયું ત્યારે મને એમ થયું કે અહીં પણ એવું ઔષધવન બનાવવું જોઈએ. અમે મારી રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘમાં પર્યાવરણની જવાબદારી હોવાના લીધે પર્યાવરણને લગતા ઘણા બધા કાર્યક્રમો મેં કર્યા છે. ભાભરની અંદર કેટલાક સ્મશાન ગૃહોમાં, આજુબાજુના ગામડાઓમાં દર વર્ષે લગભગ છેલ્લા 10 વર્ષથી હું એવા વૃક્ષો કે જે વડલા છે, પીંપળા છે, કે જે પર્યાવરણની અંદર 100% ઓક્સિજન છૂટો પાડે છે, એવા કેટલાય વૃક્ષોનું છેલ્લા 10 વર્ષથી હું વાવું છું. અને એના ભાગરૂપે આજે આ પીંપળવનમાંથી પ્રેરણા લઈ અને મેં અહીં વાવડી ગામના જે બધા જ આગેવાનો છે એમને સાથે રાખી અને એક આ ત્રણેક વીઘા જેટલી જગ્યા છે એને ડેવલપ કરવા માટે અને એમાં એક ઔષધ વન બનાવવા માટેનો મને વિચાર આવ્યો. અને સંઘની પ્રેરણાથી, એટલે કે એમ કહી શકાય કે સંઘના અમારા જે પ્રણેતા છે એના નામ ઉપર કેશવ માધવ ઔષધ વન એવું અહીં બનાવવાનું મેં નક્કી કર્યું અને એના ભાગરૂપે આ જગ્યાને કવરઅપ કરી અહીં છેલ્લા 2 વર્ષથી કેટલાક ઔષધીય રોપાઓ અને બીજા પર્યાવરણને અનુકૂળ થાય એવા કેટલાક રોપાઓનું મેં વાવેતર અહીં કર્યું. આરોગ્યની દ્રષ્ટિએ અરડુસી છે એ ખૂબ જ ઉપયોગી છે. એવી રીતે તુલસી, બીલીપત્ર, સરગવો, અને સરગવો તો એમ કહી શકાય કે એક સંજીવની વૃક્ષ છે. અત્યારે સરગવાનું તમે જો એની ન્યુટ્રિશનલ વેલ્યુ તમે ગૂગલમાં સર્ચ કરશો તો તમને ખ્યાલ આવશે કે કેટલા બધા પોષક તત્વો એમાં મળે છે. તો સરગવો છે, ગળો, મહેંદી, વડ, પીંપળ, સાદી આમલી, ગોરસ આમલી, વાંસ, અંજીર, નીલગીરી, ઉમરો, સીસમ, નગોડ અને ગુંદા, આવા અનેક પ્રકારના ઔષધીય રોપાઓ અને જે પર્યાવરણ સારું રાખે એવા કેટલાય રોપાઓનું અહીં આપણે ઉછેર કર્યો છે. અને 2 વર્ષની અંદર ઘણા બધા રોપાઓનો ઉછેર થઈ ચૂક્યો છે, પરંતુ હજી પણ આ વર્ષ દરમિયાન અથવા તો આવનારા વર્ષોમાં કેટલાક નવા ઔષધીય રોપાઓ વાવવાની મારું ધ્યેય છે. અને એ રોપાઓ એવા હશે કે જેથી સમાજની અંદર સામાન્ય તકલીફ માટે દવાખાને ના જવું પડે અને એવા ઔષધીય રોપાઓ થકી સમાજનું આરોગ્ય સારું રહે, સમાજના લોકોનું આરોગ્ય સુધરે અને આ જે બધી વિલાયતી દવાઓ છે કે એના જે દુષ્પરિણામો છે એને રોકવા માટે આવા ઔષધીય આયુર્વેદિક રોપાઓનું વાવેતર કરવાનું અમે નક્કી કર્યું છે. અને આવનારા વર્ષોમાં એવો પણ પ્લાન છે કે ભવિષ્યમાં અહીં આગળ એવી એક નર્સરી તૈયાર કરીએ કે જેમાં આવા ઔષધીય રોપાઓ, એટલે કે જે આપણા ઘરગથ્થુ ઉપચાર કરી શકાય એવા રોપાઓ બધા તૈયાર કરી અને સમાજની અંદર આપવાના, કે જેથી સમાજના લોકોનું સ્વાસ્થ્ય સારું રહે એવા એક ઉમદા હેતુથી અને પર્યાવરણ પ્રત્યેનો મારો પ્રેમ છે, એટલે ભવિષ્યની અંદર આ પ્રકારનો એક મારું ધ્યેય છે.